નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. દિવસે ને દિવસે સનાતન ધર્મના વિવાદમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વિશ્વ પ્રસિદ્ધ એવા આસ્થાના કેન્દ્ર સમાન સત્તાધારની આપાગીરીની જગ્યાના મહંત વિજય બાપુ સામે તેમના પૂર્વશ્રમમાં ત્યારે ભાઈ નીતિન ચાવડાએ કરેલા નાણાકીય વ્યવહારો ઉપર એક મહિલાનું પ્રભુત્વ હોવાના ગંભીર આક્ષેપો કર્યા હતા, જેનો આજે મહંત વિજય બાપુએ ત્યારે આક્ષેપોને પાયાવિહોણા બતાવી સત્તાધારની ત્યારે જગ્યાને બદનામ કરવા અને પૈસા પડાવવા માટેનું એક ષડયંત્ર ગણાવ્યું છે. સત્તાધારની જગ્યાના છઠ્ઠી પેઢીના વંશજે આજે અમુક પોસ્ટકાર્ડ બતાવતા કહ્યું છે કે પહેલા મહંતો દક્ષિત હતા અને પરંતુ ત્યારે શિક્ષિત ન હતા. ત્યારે મિત્રો, પરંતુ વિજય બાપુ આવ્યા પછી અહીંયા તમામ વિકાસ થયો છે. છેલ્લા વીસ વર્ષમાં નવીનીકરણ ત્યારે થયું છે. ગૌશાળાઓને બની અને રસોડા બન્યા, રહેઠાણ બન્યા અને હવે જ્યારે છેલ્લું કામ જગ્યાનો જેનો આધાર કરવાનો સમય આવે ત્યારે અમુક વિધન સંતોષીઓના પેટલે તેલ રડાયું છે. ત્યારે સત્તાધારના ત્યારે લઘુમહંત જગદીશ બાપુના અવસાન થતાં લઘુમહંત માટે અનેક સંતો નવા મહંતની શોધમાં હતા, ત્યારે સંતોની નજર વિજય બાપુ ઉપર પડી હતી. વિજય બાપુ આવ્યા પછી આ જગ્યાનો વિકાસ થયો છે, તો સત્તાધાર પૈસો કોઈ અડી ના શકે, એનો વહીવટ એટલો પારદર્શક છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.